પહેલું ટ્રેક્ટર.
સદારામ બાબા પ્રાર્થના કરીને લે, કદાચ તારે લાગી જાય.
એ કાકા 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 યાર.
એક લઈ લે બેટા, બસ ભરતભાઈના હાથમાં લે, ભરતભાઈના લે. એ ભાઈ આ બંધ કરજો ભાઈ, લાઈવ છે ચાલુ. ટિકિટ ટ્રેક્ટર વાળો એના નસીબ આવે છે
હા ભાઈ, કેમેરા આગળ પણ રાખજો, ટિકિટ કેમેરા આગળ જ ખોલજો.
ભાઈ. આમાં કોઈ 19-20 નથી થવાનું, ચિંતા મત કરો. સદારામ બાપાની સાક્ષીએ કહીએ છીએ, જેને જે લાગશે એનું જ નામ બોલાશે. ફેરવી નથી નાખવાના. પેલા ધંધા કરતા હતા એવા ધંધા અમે નથી કરતા.
પેલા કે મારે કે
આ તો કદાચ એવું લાગ્યું કે જાણું તારી લોકો હરાજ તો કઈ પર આવી મારા.
મેં લસુ યાર કોણ મેં લસી જેટલી
કેમ છે?
મેં
એ તાર પણ એવું નહીં, એવું ના લાગુ ભાઈ.
જય મહાકાળી બતાવી દો અહીંયા લાઈવમાં, લાઈવમાં બધા.
જય મહાકાળી જેરડા.
જય મહાકાળી જેરડા પીબી એજન્ટ છે. 97149 21880.
નંબર લખો ભાઈ. ગોબર લેવા આવી જાજો ફટાફટ. કોણ છે? તમે પોતે તો? હા, અલા ભાઈ શું નામ છે?
બરાબર. બર્ધનજી,
એક મિનિટ, મોબાઈલ નંબર.
જય મહાકાળીમાં જેરડા 97149 21880. કશું કઈ વાંધો નહીં, તમારું ઇનામ છે, કઈ વાંધો નહીં. એને
છેનું ને
જય ભગવાન. આ ઇનામ
મોબાઈલ નંબર 97149 21880. ઓકે, ટોકન નંબર એ 96671, 96671,
ભાઈ લખજો. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો 2 મિનિટ. આ પૂરું કરો.
96671, એક નંબર ટ્રેક્ટર. આ બેગમાં મૂકી દો. છોકરીનું શું નામ છે? ખેંચવા વાળી છોકરીનું બકાનું
ભાઈ આ દીકરીને ઇનામ કાઢ્યું છે, જે હાલવું હોય ને પછી હાલ દેજો.
પછી હાલ દેજો જે હાલો. ઓકે, એ તો જે દક્ષિણા હાલવી હોય એ હાલ દેજો.
આનું નામ લખી લેજો ભાઈ. આ બીબલીનું નામ લખી લેજો, જે જેને ટોકન લીધા એ બધાનું. ચલો
ત્રીજું, બીજું ટ્રેક્ટર, બીજું ટ્રેક્ટર છે.
શરણભાઈ લ્યો.
બે સ્કોર્પિયો પતી જો, હવે બીજું ટ્રેક્ટર.
આ બંધ કરો ભાઈ, બંધ કરો. હા, શું નામ છે તારું? કયા ગામના? અચ્છા,
પૂજાબેન.
જય હર સિદ્ધ માં.
અહીંયા
ભાઈ પાડજો.
જય હર સિદ્ધમાં પાલનપુર 99040 54715 પાલનપુર.
ભાઈ ટોકન નંબર લખીને અંદર આવજો ટિકિટ.
બે ભાઈ બે
કાઠિયાવાડ પર આવે.
ભાઈ આ ફીટ કર્યું?
એ જટ નામ ને એમ ના બોલ્યો.
બીજા નંબરનું ટ્રેક્ટર ટોકન નંબર એ, ટોકન એ નંબરનો છે, 14467 નંબરનો ટોકન છે.
એ
એટલે મારા કેમ નથી લાગતું?
જવા દો. બીજા ત્રીજા નંબરનું ટ્રેક્ટર
બસ આ બંધ કરો. હવે સરળ મિતેશભાઈ ના લો.
આ બાજુ આદી બટા, આગળ આવતારો, આગળ આવતા, આગળ આવતારો.
ભાઈ આ બાજુ આવો, આ બાજુ આવો. ભાઈ એ બંધ રાખજો.
રેડી?
બોલો સદારામ બાપાની.
રામ ભરોસે ગૂગલ, રામ ભરોસે ગૂગલ.
ગૂગલ આવ્યું લ્યા, નજીક આવ્યું. વાહ રે ભાઈ વાહ, કારે વાળા યાદ રાખજો, આવે જ છે આપણે.
96 626 73328. હા, બે સિરીઝ.
20 રીત લખો ભાઈ ફટાફટ.
ટોકન નંબર બી 92734.
રમેશજી છે રમેશજી,
અમર.
અલા રમેશજી આવો કે આવો. આ કૂપનું વેસી વેસી ચાલ પાડી બી મહિના ભાડો બા.
ઓ આજા આજા. ખૂબ ખૂબ
ભાઈ અંદર મેલો, અંદર મેલો. ભાઈ આ કૂપન લઈ જાઓ અંદર.
ખૂબ ખૂબ આભાર.
ભાઈ લીધું તમારે?
સદારામ બાપુના આશીર્વાદ તમારે ટ્રેક્ટર લાવ્યું અને હવાર આવીને અમને ચોક સદારામ બાપુમાં ચોક થોડીક મદદ કરજો.
બસ જય માતાજી.
જય માતાજી.
આખું આખું હાલે બીજું લાગશે પાછું. એને જે 10 લીધેલી.
લાવ મોતી લાવ.
બસ લાવો લાવો. હવે કોણ બાકી રહ્યું? પન્નાજી ઠાકોર. કોઈ ઉભી રહેજો બેટા. બોલો ભાઈ બંધ કરજો આ. ભાઈ લાઈવ ચાલુ રાખજો. આ ગોળામાં ધ્યાન રાખજો થોડો. આ બેબલી જેનું કરમ અજમાવે છે.
આખો દાડી પીનું મારી છે તો પીનું નથી ખોલી ગયા.
જય સદારામ બાપા. રોમસણ અલા પછી 130 જણી બેન અજમલજી રાનેરા.
કેને અજમલદી ને જ ના હોય માતા.
વારે આ ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટર.
એ
બેટા, તને હું હારો મારો ઇનામ આલ્યું, ચિંતા મત કર દે. નંબર શું છે? 7574. આ નંબર છે મારા દીકરાનો, ચિરાગ અજમલજી રાધેરા, અત્યારે બોમ્બે છે, એના નામે લાગ્યું છે.
સારું થયું, સારું.
આ કયું ટ્રેક્ટર આવ્યું બચુભાઈ? હા ભાઈ, એ ભાઈ,
ભાઈ ભાઈ, આ બાજુ, આ અહીંયા ભાઈ, અહીંયા આવતા રહો, આગળ આવતા રહો ભાઈ, આગળ આવતા રહો.
ભાઈ આ બંધ કરજો, બંધ કરો, આગળ આવતા રહો, એ આગળ આવો, તમારા હાથે ખોલો.
અહીંયા પણ બેઠા છે બધા માણસો, આગળ આવો, આગળ આવો, કેમેરા આગળ રાખજો.
કોયાતર પિંકીબેન સરવણજી રાણપુર આથમણોવાસ. મારું હારું કંચારી જાય ગયું.
પિંકીબેન
દેવાજી રાણપુર એજન્ટ અને સિરિયલ નંબર છે એ 30100.
કોયાતર, પિંકીબેન શ્રવણજી રાણપુર, આથમણાવાસ દલાજી, દેવાજી રાણપુર એજન્ટ છે. એમ
એજન્ટ નામ ના બોલ્યો.
હા હા,
ભાઈ આ બીબલી એનું નામ લખજો, જેની જેની બીબલી હોય ને ભાઈ, હા એ લખતા રહેજો, જેની જેની બીબલી એનું નામ લખજો બધેનું. એ પેલા નીચે પડી હોય તું જોઈ લો પેલા પેલી બાજુ.
આ ખોલો આ ટિકિટ ભાઈ, એ ટિકિટ અંદર નાખી દો. બસ બસ.
હવે બેટા તું આવી જા, ઈચ્છા હોય આખરે હાથ ગાલીને તારે. હા લે. અરે ભાઈ ખેંચતી વખતે બોલો મને, મહેરબાની કરીને પ્લીઝ.
ના ના, તો એને જે ત્યાર જાય યોગ્ય જે મનમાં.
તારે બેટા જે ઈચ્છા હોય લઈ લે. હા બચુજી ચાલો, બચુજી, હા બચુ કાકા લાલો.
લાવો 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 લાવો.
એ ભાઈ આ બંધ કરો ભાઈ.
શું નામ છે બેટા? શું નામ છે તારું?
જ્યોતિબેન નું નામ લખી લેજો ભાઈ. એ રોમા કંસારી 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 વાળાને કોક લાજ લ્યા, આટલો મોટો ખર્ચો ખૂબ કર્યો છે. જય સદારામ બાપા.
ચાનુ બકા.
સુખીબેન જોધાજી
સુખીબેન જોધાજી વડલી વડેજી રેવદર.
રેવદર,
ઓહો હો, આ તો ઘણું છોટું જ બોલ્યા ભાઈ.
એન્જટ એન્જટ.
સુખીબેન જોધાજી વડેચી, મોબાઈલ નંબર છે 8112286771, રેવદર.
આ બીબલી નામ લખી લેજો
એજન્ટ નામ છે માવજીભાઈ આર.
તમારા નંબર.
એમને હાજર હોય ના હોય તો આવતીકાલે એમને જાણ કરવામાં આવશે મોબાઈલ દ્વારા.
ભાઈ ભરે 2 મિનિટ ભરે જો.
એટલે હારે કૂપન તો ખૂબ દી. ભલે ભલ બીજા ભલ બીજા કૂપન તો
આ હસ્તે ટિકિટો પડી નીચે બે લઈ લેજો ભાઈ. પગમાં પેલા ભાઈને એક આપણને લઈ લો, બીજી ટિકિટ ભાડજો પેલી બાજુ લાવો.
કૂપન ખૂબ
અરે હો, ફરવા જાઓ, ફરવા જાઓ, ફરવા જાઓ. હા, અહીં તો હું લઈ લઉં, ઉભા રહેજો. પણ આવો અંદર બધા જો વખત બધા જો ભાઈ.
સૂચન કોઈ હોય તો બોલતા રહેજો. સૂચન કોઈ પણ હોય તો કહેતા રહેજો.
હા, એ તો લઈ લઈએ, લઈ લઈએ ભાઈ, બે બેડો લઈ લઈએ.
ડ્રો આપણો પારદર્શક થાય છે. જેના નસીબમાં હોય એને ઇનામ જવાનું છે. એટલે કોઈ સૂચન હોય તો કહેતા રહેજો. ક્યાંક
આવવાનું બેટા, પણ ટિકિટ નીચે પડશે પાછા ખોલતો.
હે પ્રકાશજીને હવે ખોલાઈએ. હા, પ્રકાશજી ખોલાઈએ.
હવે આવો ભાઈ, આવો બેટા, ગમે તે કૂપન લઈ લે ફટાફટ. બોલો સદારામ બાપાની જય.
જય.
લાવો પ્રકાશજી, આ બંધ કરો પેલા. આની ટિકિટ હાથમાં જ છે, લો. આ તો લાઈવ છે ને, આમાં કોઈ આગા બાજુ થાય ને તો મોણ જો મારી નાખે એમ છે.
આમાં લોચા થઈ
હા બેટા, તમે થોડી વાર અહીંયા બેસો, તમે અહીંયા બેસો, બસ અહીંયા બેસો. બોલાઈએ હો, બોલાઈએ તમને, બોલાઈએ.
આ ભાઈ નેચો બે ઓય
માં સતી Sigotar Deesa, coupon number, token number હે 30 8 69.
મોબાઈલ નંબર છે 7984115905.
5.
જય સદારામ બાપા.
ભાઈ, આ ટિકિટ વાળા જોઈ છે, લેવા આવો ફટાફટ.
ટિકિટ ઇનામ નંબર
ઇનામ નંબર કયું છે ભાઈ?
એંજટ
7.
7. હા, એમ યાદ રાખજો ભાઈ, ઉભા રહેજો.
એંજટ.
હા
હા, થોડી હલાવો
હા, લઈ
એ બેટા,
ભાઈ, થોડું ડિસ્ટન્સ રાખો, દૂર રહો, દૂર રહો. સૂચન આપણે માંગીએ જ છીએ, જે સૂચન કહેવાના હોય કહેજો.
લાવો બેટા,
જો અમે કોઈ ડ્રો કર્યા નથી, આ પહેલી વાર સમાજ માટે ડ્રો કર્યો હતો, બરોબર?
કરો પેલા બંધ કરો.
એટલે બીજાના જેવો આપણો કોઈ ધંધો નહીં, કોઈ વેપાર નહીં.
હવે ખોલો કૂપન. ખોલો, એમ જ ખોલો એમ.
શિક્ષણ માટે આપણે કાર્ય કર્યું છે, એટલે કોઈ જાતની કોઈ પણ કોઈ અવિશ્વાસ રાખવાની જરૂર નથી.
હા, ઓછું ઓછું કરો.
આ એક શિક્ષણ માટે જ છે. બાકી આપણે બિઝનેસ કરવો હોત તો કરી શકતા હતા.
જાનુ બકા.
અશોક.
લાઈવ રાખજો, લાઈવ રાખજો, થોડું ટોળું ઓછું.
એવું ના હોય લે.
અશોક, દાંતીવાડા તાલુકો, ટોકન નંબર બી 96531. મોબાઈલ નંબર બરાબર વચાતો નથી, લખી લ્યો.
એન્જર તો બોલો, એન્જર તો બોલો.
વાંચો.
હા.
ભાઈ, આ બીબલીને નામ લખી લેજો ત્યો.
એન્જર.
મોબાઈલ નંબર 8320214257 આ રીતે વંચાય છે, બરોબર? છતાં બી આપણે એનો અભ્યાસ કરવો હશે તો આવતીકાલે કરશું. ટોકન નંબર એનો છે બી.
ભાઈ, આ ટિકિટ અંદર પેલો અને આના પાછળ નંબર લખો ભાઈ.
ટોકન નંબર બી 96531. અને આ નવમા નંબરનું ટ્રેક્ટર છે.
બરાબર ફેરવો, બરાબર ફેરવો. હાલો ભાઈ.
નથી ને? ભલે બેટે. હા હા.
જય માતાજી. બેટા, એ ઉભા રહો, આ બંધ કરો ભાઈ, લોક મારો, લોક મારો.
અહીંયા સર અમારા સરપંચ શમશેરપુરા સરપંચ ટિકિટ ખોલે છે.
બસ એટલે ઉભા રહો સરપંચ સાહેબ. આ બીબલી રૂબરૂ ખોલો, આ બીબલી રૂબરૂ ખોલો.
શમશેરપુરાનો જ શમશેરપુરાના સરપંચ ટોકન ખોલી રહ્યા છે.
કંસારીમાં કોઈ હગું થાય ને એ તો કંસારીના કરમ ખુલે તો ને.
પરિવારનો
બોલો સદારામ બાપા કી જય.
ઠાકોર સમાજના એક પરિવાર તરીકે આપણે બધાએ
બાઈવાડા
જે અહીંયા ડ્રોની અંદર જે જોડાણા
આર્યનભાઈ રેવાભાઈ બાઈવાડા.
અને બધાએ તાકાત લગાડી.
ભાઈ, ટોકન નંબર હે 57812. જોટોણા આર્યનભાઈ રેવાભાઈ બાઈવાડા. ભાઈ, થોડા દૂર રહેજો અને ટિકિટ.
જોટાણા આર્યનભાઈ રેવાભાઈ બાઈવાડા, ડીસા પીએમટી દેસાઈ સમાજમાંથી છે. દેસાઈ સમાજ કેટલો આપણે આના ઉપરથી કહી શકાય કે આપણે કેટલો ઈમાનદારીથી ડ્રો કરી રહ્યા છીએ.
બસ ભાઈ, બસ ભાઈ, નીચેથી લઈ લો ટિકિટો. પેલી નીચે ટિકિટ લાવો ભાઈ, લો. અલા ભમાવો મત ભાઈ.
હા.